સ્પષ્ટીકરણ અમને એમાં જોઈએ, આ અરજી તમને લેખિતમાં અમે આપીએ છીએ.
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે રૂમલાથી.
નહીં નહીં, તમને તમે અહીંયા આવ્યા છો અત્યારે, આ તમને આપે છે તેના
રૂમલા ગામમાં નવીન બ્રિજના જમીન સંપાદનમાં કેબિનેટ મંત્રી નરેશ પટેલ સહિત માત્ર ચાર જ ખેડૂત ખાતેદારોના નામના કાગળ મળી આવતા સ્થાનિકોનો રોષ ભભૂકી ઉઠતા નિર્માણની કામગીરી યોગ્ય ખુલાસો મળે ત્યાં સુધી અટકાવવામાં આવી છે.
આ નકલ લેવાના છે, અંદર તમારું નામ નથી, તમે કહેશો તમારું લખી સેક્શન ઓફિસર.
હાલમાં સણવલ્લા ટાંકલ રાનકુવા રૂમલા કરંજવેડી રોડ કિલોમીટર શરૂઆતથી આડત્રીસ ચારસો રોડના હયાત રોડને ચાર માર્ગીય મજબૂતીકરણ તથા હયાત બ્રિજની બાજુમાં નવીન મેજર બ્રિજ બનાવવાની કામગીરી માટે ખાનગી જમીન સંપાદન સંબંધિત જમીન સંપાદનની કામગીરી ચાલી રહી છે, જેમાં રોડની કામગીરી માટે આવેલ અધિકારીઓ અને ચીખલી પ્રાંત અધિકારીને સંબોધીને લેખિતમાં અરજી કરી રૂમલા ધોલાર પાણી ખડક પંથકના ખેડૂતોએ વિરોધ કરતા જણાવેલ કે તેમના જેવા અનેક ખેડૂત ખાતેદારોની રોડ ટચ જગ્યા દબાણના નામે વળતર વગર કબજે લેવાઈ રહી છે અને લોકોના ધંધા રોજગાર પર ગંભીર અસર થઈ રહી છે. આ સ્ટેટ હાઈવે નવસારી જિલ્લાના ચીખલી ખેરગામ તાલુકાના રૂમલા, આંબાપાડા, પાણી ખડક ગામોની હદમાંથી પસાર થાય છે. તે રસ્તો જ્યારે પણ બનેલ ત્યારે કેટલા ખેડૂતોની જમીન સંપાદન થયેલ અને તેમને કેટલું વળતર જે તે સમયે ચૂકવવામાં આવેલ અને જેટલી જગ્યા સંપાદન કરો છો તેની જાણકારી ખેડૂતોને આપી એનઓસી મેળવેલ કે કેમ તેની વિગતો આપશો તેવી માંગ પણ ખેડૂતોએ કરેલ છે. સૌથી પહેલાં આ બધી બાબતોની જાહેર લેખિત સ્પષ્ટતા આક્રોશિત જનતા સમક્ષ કરશો, ત્યારબાદ જ રસ્તો પહોળો અને નવીન બ્રિજમાં બાંધકામની કામગીરી કરશે એવી, અન્યથા લોકોને વિશ્વાસમાં લીધા વગર આવી કોઈ પણ કામગીરી કરશો તો આક્રોશિત ગ્રામજનો કાયદો હાથમાં લઈ કાયદા વ્યવસ્થા હાથમાં લેશે તો તેની સંપૂર્ણ જવાબદારી પ્રશાસનની રહેશે, તે વાત ગંભીરતાથી ધ્યાને લેશો એવી સ્થાનિક ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે. દમદાર ન્યૂઝના તંત્રી પ્રવીણ ખુમાણ દ્વારા અહેવાલ.
બીજું બી લખે, ત્યાં સુધી એમાં છે ને કામ ચાલુ કરવું ને એવું લખેલું છે, જોઈ લખે તે નોંધમાં લખી દે. ત્યાં સુધી કોઈ પણ પ્રકારનું રસ્તા પર કામ, રસ્તા પુલનું કાર્ય બંધ કરવું.
કાર્ય કાંઈ થાય નહીં થાય.
જ્યાં સુધી એનો સંતોષકારક આપણને જવાબ નહીં મળે ત્યાં સુધી કાર્ય બંધ. ગોલારથી લઈને પાણી ખડક સુધી.
હા, ગોલાર બી લખી ના આવી ગયા.
ગોલાર વાળા આવી ગયા. હા.
બોલાવા ભાઈ છે, થઈ ગઈ સીધું લખી દે.